નીતિની વાત આવે તો કાં તમે રાજીનામું નથી માંગતા, અને હજી પાછા તમે નૈતિકતા પાછા બધા બોલે, શરમાતાય નથી. બોલો, હું હવે ચમરબંધી નહીં છોડું. એટલે ભાઈ સાહેબ હાવ રાખો કે મોટે પાયે ફેરફાર કરે છૂટકો છે. કોઈ માથું ઊંચકે એવો નથી જોતો, માથું ઝુકાવે ને એવો જોઈએ છે. ભલે બચુભાઈએ ભ્રષ્ટાચાર નથી કર્યો, એના છોકરાએ કર્યો, બે ઘડી માન લઈએ, ટેકનિકલ હો, બાકી તો બધી સમજ. હું લાંચ લઈને ઘરેથી આવું, ઘરમાં આવું લાંચ લઈને, તો મારા ઘરનાને બધાને ગમે, તો કાંઈ કોઈ પૂછતું નથી. દાખલ હું લઈને આવતો તો એને પૂછવું જોઈએ ને કે ભાઈ આ વધારાના પૈસા ક્યાંથી લઈ આવ્યા, શું કામ લઈ આવ્યા, એ નથી જોતા, તમારો પગાર બરાબર તો હું માનું કે બરાબર છે. ઘરના લાંચ લેતા નથી, પણ એ લાંચમાં અપરાધી તો ગણાય જ. તો બચુભાઈ ને ખટારા ભરાઈને પૈસા આવતા તો બચુભાઈને ખબર ના પડે કે ભાઈ આ તારે એટલી બધી જાહો જલાલી છે ને, તું તો એક કોન્ટ્રાક્ટર છો, કોન્ટ્રાક્ટરના પૈસા કેટલા આવે, જમા ઉધાર હું મને ખબર પડવી જોઈએ, તો આ તારે બધા ક્યાંથી રાતોરાત મીંડા ખટારો ભરાઈને પૈસા આવે, કા પૂછ્યું નહીં? એટલે કોઈને બધાને ગમે, કટકટાવો, બીજી વાત નહીં. તો નીતિની વાત આવે તો કા તમે રાજીનામું નથી માંગતા, અને હજી પાછા તમે નૈતિકતા પાછા બધા બોલે, શરમાતાય નથી. બોલો, હમણાં પાછા ગડકરીએ કીધું ને મુખ્યમંત્રીએ કીધું, આપણા મુખ્યમંત્રી bhupendra patel ને ગડકરીએ કીધું, હું હવે ચમરબંધી નહીં છોડું. એટલે ભાઈ સાહેબ હાવ રાખો, તમે આ તો બોલો જ માં આવે, છોડવાની તો માં જ મરી. એટલે પકડતા કોઈ નથી, છોડવાની ક્યાં કરો? એ રેઢા રખડે. હે બચુભાઈ આવતા નથી તો મોઢું બતાવવા જેવા નથી રહ્યા એટલે નથી આવતા. બાકી કઈ તમે એને કાઢી કા ના મૂકો કે ભાઈ હવે તમારી પર એટલું કરો ને. બચુભાઈએ તો ભ્રષ્ટાચાર નથી કર્યો, ટેકનિકલ કહું છું, તો તમે એમ તો કહો ને કે ભાઈ બજારમાં આપણી શાખ ને ધક્કો પહોંચ્યો છે, તો ભલે તમારા છોકરાએ કર્યું, પણ નૈતિકતાની દ્રષ્ટિએ તમે અહીંયા હાંડ છો તો છોકરા કરીએ કે બચુભાઈ છોકરા ત્રેવડ છે, કોન્ટ્રાક્ટર લઈ શકે તો આ ભાઈ મંત્રી છે તી ને કા લે મને આપો ને, કા નથી આપતા, એટલે આ ટિકિટ નથી આપતા એસટી ને આપણને કોઈ, તો એવડું મોટું કોન્ટ્રાક્ટ ક્યાંથી મળે? પણ તમારા છેડા અડતા હોય તો મળે. તો તમને એમ સરકારને બુદ્ધિ નથી કે ભાઈ જો તમે મંત્રી છો એટલે તમારા છોકરાને મળ્યું હોય તો હકીકત છે, તો કમસે કમ આ તપાસ પૂરી ન થાય ને તમારા છોકરા નિર્દોષ ન છૂટે અથવા તો તમારી ઉપરના દાગ ન ધોવાય ત્યાં સુધી તમે રાજીનામું આપો ને, તમે જ જાહેરાત કરો, અમે કાઢી હું કામ મૂક્યો, તમે કરો જાહેરાત કે ભાઈ સરકારે મને કોઈ પ્રેશર નથી કર્યું રાજીનામાનો, પણ જનતાની અદાલતમાં મારા છોકરા અત્યારે અપરાધી છે, જનતાની અદાલતમાં અપરાધ સાબિત નથી થયો, એ અદાલતનું કામ છે, પણ જનતાની અદાલતની વાત છે, તો મારા છોકરાની ઉપર આક્ષેપ છે, તો હું જો આ ગાદી ઉપર બેસું તો લોકોને એમ લાગે કે હું કાંઈક એમાં ઇન્ટરફિયર કરી શકું, બચાવવાની કોશિશ કરી શકું, તંત્રવાળા પણ મારાથી થોડોક લાજ કાઢે. એના કરતા જ્યાં સુધી મારા છોકરા નિર્દોષ ન છૂટે ત્યાં સુધી હું સ્વૈચ્છિક રાજીનામું આપું છું. જો એ નિર્દોષ છૂટી જશે તો હું પાછું ભવિષ્યમાં આવવાનું થાય તો થાય, અને જો દોષિત ઠરશે ધારો કે, તો હું રામ રામ કરું છું, મારે માફ કરજો ભાઈ સાહેબ, મારાથી ભૂલ થઈ ગઈ. તો ઊંચા આમ બે વેત ઊંચા ન હાલત, પણ ઈ તો કઈ છે નહીં.
જવાની સર.
હવે એ તો માથાકૂટ છે. એટલે કહું છું, હવે gujaratમાં સરકાર વિશે તો ભગવાન બચાવે, પણ એને તમે જે પ્રશ્ન હતો એને ઉત્તરમાં મેં આ જવાબ દીધો કે મોટે પાયે ફેરફાર કરે છૂટકો છે. ટેલેન્ટેડ, સારા, સક્ષમ, સમર્પિત, સમાજસેવી અને બિલકુલ ઉદાર અને નિરપેક્ષ અને એવા લોકો જે છે ને એને કાંઈક લાવો. આ છે ઘણા, પણ કોઈ હાલા તમે જુઓ આમાં એવું છે, બાકી બધાને છે ને આવી રીતના હાવ બહાર રાખ્યા છે હાસ્યમાં આ લોકોએ.
જે લોકો સક્ષમ છે એમને દૂર રાખેલા છે.
હા, નથી એવું નથી. ભારતીય જનતા પાર્ટીમાં પણ બહુરત્ના વસુંધરા. ભાઈ સાહેબ, ભારતીય જનતા પાર્ટીમાં ટેલેન્ટની ખામી હોય એટલે આ gujarat સ્વયં વિશ્વમાં ડંકો વગાડીએ કે એક એક ગુજરાતી કોઈ પ્રધાને અમેરિકામાં ડંકો નથી વગાડી દીધો, મોટેલ બોટેલ સ્થાપીને, ઉદ્યોગ બુદ્યોગ સ્થાપીને. એ જનતા છે. આપણે અહીંથી gujaratથી જે લોકો ગયા છે અમેરિકાથી માંડીને બધે જગ્યાએ, તો બધી જ મેઇન મલ્ટીનેશનલ કંપની જેને કહી શકાય એના હાંડ આપણા ગુજરાતી છે. એનો અર્થ એમ છે કે બુદ્ધિનો તો દરિયો છીએ, પણ એવા લોકો ભાજપમાં થોડા નથી છે, પણ નથી. એને શું છે, કોઈ માથું ઊંચકે એવો નથી જોતો, માથું ઝુકાવે ને એવો જોઈએ છે. યસ મેન.
હયા કર્યા કરે એવા જોઈએ છે.
એટલે એ બદલાવે છૂટકો, ભલે નહીં એના મગજમાં એ ગમે એ કરતા હોય, એ નહીં બદલાવે, જનતા બદલાવી નાખશે. વિસાવદરમાં બદલાવ્યું કે નહીં? બસ તો પછી હવે સમજો તો સારી વાત છે. એટલે તમારી જાણ ખાતર બધોય ડખો બદલાવે છૂટકો છે. હવે કોઈ આવા લંગડા ઘોડાને કોઈ હાલે એમ નથી, કોઈ હકાવે એમ નથી. હંધાઈ જાનમાં જાય છે ને વઢિયારા ગોદલા જોઈએ છે તો જાડેરી જાન જૂતે અને બધી બેહવાની ડાળે મળી ગઈ છે. બીજી તમે ન કરો તો બાજુમાં ગોલાને ઘેર કેદી ગાયું દૂધે વાળું કરતા હતા, અહીંયા તમે હેરાન કરો તો બાજુમાં જાય.
સાચી વાત છે.
એટલે હા, જેમ ડોહી ડોફે મારે ડેલી નથી કે બીજાને ડેલીએ બેસું, એના જેવું છે. હવે તો બધે થઈ ગયું છે, તમે જાણો છો વિકલ્પ બધે નીકળી ગયા છે. એટલે ટૂંકમાં ભારતીય જનતા પાર્ટીનો આપણે શુભ ઈચ્છીએ કે ભાઈ તમારી પાસે હજી 2.5 વર્ષ છે, તમે હજી રીસફલિંગ કરી પ્રધાનમંડળથી માંડીને આપણા સંગઠનમાં તો કંઈક સારા માણસોને લાવો તો પ્રજાને કઈ પાછો વાંધો નથી.
Satyarth Manthanની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ Satyarth Manthanનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.